નાસ્તામાં એકદમ લાઇટ અને હળવું ખાવાનું મન થાય ત્યારે તમે ઇન્સ્ટન્ટ દાળ ચોખા પલાળ્યા વગર સૂજી બેસનના ઢોકળા બનાવી લેજો. ટેસ્ટ બહુ સરસ મજાનો છે, તમને એવું લાગશે જ નહીં કે આ ઢોકળા તમે આવી રીતે ઇન્સ્ટન્ટ બનાવ્યા છે. આજે આપણે સૂજીના ઢોકળા બનાવીશું. જો તમે સૂજી બેસનના આવી રીતે ઢોકળા બનાવશો તો અહીંયા તમારે દાળ ચોખા પલાળ્યા વગર પણ એકદમ સરસ તમારા ઢોકળા બને છે, એકદમ મસ્ત બને છે, મજેદાર બને છે, ફટાફટ બની જાય છે. બાળકોનો નાસ્તો હોય, લંચ હોય કે પછી ડિનરનો ઓપ્શન હોય કે પછી નાસ્તાનો ઓપ્શન હોય કે પછી આવનાર કોઈ ગેસ્ટના સ્વાગતમાં જો તમે આ બેસનના ઢોકળા બનાવો તો ખરેખર બહુ સરસ બનશે. એક વાટકો બેસન છે, સાથે અડધી વાટકી સૂજી. સૂજી ઝીણી મોટી રવો કોઈ પણ ચાલશે. ઓકે, હવે અહીંયા આ બંને બેસન અને સૂજી છે એને આપણે સરસ રીતે સેટ કરી દેવાનું છે, લમ્સ ન રહે એ રીતે. એક વાટકો ઘરનું અને તાજું મોડું દહીં લેવાનું છે. આ એક વાટકો દહીં એ પણ આપણે ઉમેરી દેવાનું છે અને પછી આપણે એકદમ સરસ રીતે હલાવી લેવાનું છે. તમે અહીંયા જોઈ શકો છો, એકદમ મસ્ત રીતે આપણે સેટ કરવાનું છે બેસનને, સૂજીને અને ચણાના લોટને. ઓકે, અને પછી આપણે આવી રીતે એકદમ સરસ રીતે સેટ કરવાનું છે. વાવ, બહુ મસ્ત મજાનું આ સેટ થઈ ગયું છે. એક વાટકો દહીં છે, એક વાટકો ચણાનો લોટ છે, અડધી વાટકી સૂજી છે અને આપણે આ તૈયાર થયેલા જે ઢોકળાનું બેસન છે એને પાંચ મિનિટ આમાં સેટ થવા દેવાનું છે. એ પછી પાણી કેટલું ઉમેરવું એ જોઈએ. તો હવે આપણે પાંચ મિનિટ સુધી આમ જ ઢાંકીને રાખી દઈએ. અહીંયા પાંચ મિનિટ સુધી ઢાંકીને રાખી મૂક્યા બાદ આપણે જોઈએ તો દહીં સાથે આપણું સૂજી અને બેસન એકદમ સરસ રીતે સેટ થઈ ગયું છે અને આપણા હવે આપણે એમાં પાણી એડ કરવાનું છે. તો આપણે સૌથી પહેલાં મેં એક વાટકો પાણી ઉમેર્યું છે અને આપણે એકદમ સરસ રીતે હલાવી લઈએ. જો તમે દહીંમાં પહેલાં પલળવા દેશો તો સૂજી અને બેસનમાંથી એક પણ લમ્સ નહીં રહે અને એકદમ સરસ રીતે ફટાફટ ફૂલાઈ પણ જતું હોય છે. અહીંયા આપણે સૌથી પહેલાં એક વાટકો પાણી ઉમેરી આપણે હલાવી લેવાનું છે. પહેલાં આપણે ચેક કરીશું આપણું આ બેટર કેવું બને છે. રિયલી બહુ સરસ મજાનું આ બેટર બની રહ્યું છે, લમ્સ પણ નથી અને સરસ મજાનું સેટ થઈ ગયું છે. સૂજી બેસન એકદમ સરસ રીતે ફૂલાઈ ગયા છે. પાંચ મિનિટ પછી આ પ્રોસેસ કરવાની છે. હજી આપણે અડધો વાટકો પાણી ઉમેરી દઈએ. ટોટલ અહીંયા દોઢ વાટકો પાણી, એક વાટકો દહીં અને અડધો વાટકી સૂજી, એક વાટકો ચણાનો લોટ. આ મેઝરમેન્ટ સેટ કરવાનું છે. હવે આપણે ફરી થોડું પાણી ઉમેરીશું. તો અહીંયા મેં દોઢ વાટકો પાણી ઉમેર્યું છે અને આપણે જે રીતે ઢોકળા હાંડવાનું બેટર હોય એવી જ રીતે આપણે આ બેટર બનાવવાનું છે. કયા કયા મસાલા ઉમેરીશું અને ઈનો ક્યારે ઉમેરીશું એ ખાસ જોવાનું છે. એકદમ ઇન્સ્ટન્ટ બાળકોના લંચ બોક્સમાં હોય કે પછી તમારે નાસ્તાનો ઓપ્શન હોય અથવા તો ઇન્સ્ટન્ટ કોઈ ગેસ્ટ આવવાના છે ત્યારે તો આ ઢોકળા બનાવી શકો છો. અહીંયા મેં નમક ઉમેર્યું છે. નમક ઉમેર્યા પછી થોડો અમથો મેગી મસાલો ઉમેર્યો, હળદર ઉમેરી હલાવી લીધું. ખરેખર થોડો અમથો ઢોકળામાં મેગી મસાલો ઉમેરવાથી આ ઢોકળા બહુ સરસ ટેસ્ટી, સ્વાદિષ્ટ, મજેદાર બને છે.
આપણે હલાવી લઈશું અને પછી જ્યારે પણ તમારે આ ઢોકળા બનાવવાના હોય ત્યારે તમારે ઈનો ઉમેરવાનો છે. તો સ્ટીમરમાં આપણે પાણી ઉકળવા મૂકી દીધું છે. સાઈડમાં તમે જોઈ શકો છો પ્લેટ છે, એ પણ મેં ઓઇલ વડે ગ્રીસ કરીને રાખી મૂકી છે. ઈનો ઉમેર્યા પછી આપણે ઇન્સ્ટન્ટલી આપણે એની અંદર ઢોકળા બનાવવાની પ્રોસેસ સ્ટાર્ટ કરી દઈએ. ઓકે, ડન. ચલો, તો અહીંયા આપણે આખો ઈનો એડ કરી જ દેવાનો છે. ઈનો ઉમેરી ફટાફટ હલાવી લેવાનું છે. અહીંયા જોઈ શકો છો તમે, આથો આવી રહ્યો છે, બેટર એકદમ સરસ મજાનું ફૂલાઈ રહ્યું છે, અંદર હવા પણ જઈ રહી છે. તો આપણે જેમ વધારે હલાવીશું એમ આપણા ઢોકળા એકદમ સ્પોન્જી ફૂલાશે, પોચા બનશે. અહીંયા આપણે સરસ રીતે તમે જોઈ શકો છો હલાવી લીધું છે અને હલાવ્યા પછી આપણે તરત જ સ્ટીમરની પ્લેટ હોય છે એની અંદર આપણે જે ઢોકળાની પ્લેટ હોય છે સ્ટીમરની, અહીંયા આપણે આવી જ રીતે ફૂલાયેલું બનાવવાનું છે. અને આપણે ઓઇલ વડે ગ્રીસ રાખેલી છે, જેના કારણે આપણો સમય વેસ્ટ ન જાય. અને બીજી બાજુ સ્ટીમરમાં પાણી પણ ઉકળી રહ્યું છે, એટલે તમારા ઢોકળા એકદમ ઝડપથી ફૂલાશે. એકદમ સડનલી નીચેથી વરાળ મળશે એટલે તમારા ઢોકળા વધારે ફૂલાશે, વધારે પોચા થશે. લાલ મરચું ઉપરથી જ આપણે સ્પ્રેડ કરવાનું છે, જેના કારણે આપણા ઢોકળા હોય છે તે દેખાવમાં સરસ લાગે, ખાવામાં મજા આવે. અને હવે આ તૈયાર થયેલી ઢોકળાની પ્લેટને હું સ્ટીમરમાં સ્ટીમ થવા માટે મૂકી દઉં છું. તમે જોઈ શકો છો રેડી છે આપણી સરસ મજાની ઢોકળાની પ્લેટ. ચલો આપણે સ્ટીમરમાં મૂકી દઈએ. પાણી એકદમ સરસ ગરમ થઈ રહ્યું છે, આવી રીતે ઉકળી રહ્યું છે. સાચવીને સ્ટીમરની પ્લેટ મૂકી દેવાની. એક પ્લેટ કે બે પ્લેટ સુધી તમે આ સ્ટીમરમાં મૂકી શકો છો. લીડ કવર કરીશું અને પાંચ મિનિટ આમ જ આપણે ફૂલ વરાળે ચડવા દઈએ. ગેસની આંચ એકદમ ફૂલ રાખવાની છે. પાંચ મિનિટનો સમય થઈ ગયો છે. પાંચ મિનિટ પછી આપણે જોઈએ ઢોકળા એકદમ મસ્ત ચડી ગયા છે. હવે આપણે ચેક કરીશું કાચા નથી ને. રિયલી ઉપરથી જે ઢોકળા હોય છે એનો કલર બદલાયેલો લાગે છે, કાચા બિલકુલ નથી. હવે એક મિનિટ સુધી આમ જ ખુલ્લા ચડવા દઈએ, જેના કારણે ઉપર જે પણ વરાળનું પાણી હોય તો ચિકાસ વગરના ઢોકળા બન એમનામ બની જાય. એક મિનિટ થાય એટલે આપણે સ્ટીમરમાંથી પ્લેટને રિમૂવ કરી બહાર લેવાની છે અને આહિસ્તા આહિસ્તા સાચવીને આપણે ઢોકળાની શેપ આપી દઈએ. ચપ્પાની મદદથી તમારે જે શેપના ઢોકળાને કટ કરવા એ રીતે કટ કરી શકો છો. અહીંયા આપણા ઢોકળા એકદમ સરસ મજાના બનીને રેડી છે. તો હું તમને બતાવીશ, એક ઢોકળું પ્લેટમાંથી ઇઝીલી રિમૂવ પણ થઈ જશે અને કેવા ઢોકળા બને છે એ પણ તમે જુઓ. ખરેખર હું તો આ જ રીતે હવે ઢોકળા બનાવું છું. પેલા ઢોકળા પણ બહુ સરસ લાગે છે દાળ ચોખા પલાળીને, પણ શિવાંશને જ્યારે લંચ બોક્સની વાત આવે છે ત્યારે હું ઇન્સ્ટન્ટ ફટાફટ ઢોકળા બનાવીને રેડી થઈ જાય છે. ટેસ્ટ બહુ સરસ મજાનો છે. ખરેખર અમારા ઘરે તો અમે આ જ રીતે હવે ઢોકળા બનાવીએ છીએ. તમે પણ એક વખત ટ્રાય કરો, બહુ મજા આવશે. ખરેખર મિત્રો, આ રેસીપી પસંદ આવી હોય ચોક્કસ તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. naylon dhokla છે, મસ્ત મજાના છે, મોઢામાં મૂકતા ઓગળી જશે, ડચુરો બિલકુલ નહીં વળે અને અત્યાર સુધીના મસ્ત ઢોકળા છે આ.